નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સરીગામમાં રોડ માર્જિનના દબાણો દૂર. ઉમરગામ તાલુકાના સરીગામ પંચાયત વિસ્તારમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે ઉપર લારી ગલ્લા અને પાથરણાવાળા દ્વારા વર્ષોથી દબાણ ઊભા કરવામાં આવતા હોય છે. રોડ કિનારે આવેલી દુકાન વાળા દ્વારા દુકાન આગળ રોડ માર્જિનમાં લારી ગલ્લા ઊભા રાખી ભાડું વસૂલ રહ્યા હતા. તો રોડ કિનારે ખાણીપીણી અને ફ્રૂટની લારી ઊભી કરાતા ગ્રાહકો રોડ પર વાહન પાર્ક કરતા જ સાંજે ટ્રાફિક જામ સર્જાતો હોય. સરીગામ કેડીબી હાઈસ્કૂલ માર્ગ પર સાંજે મેળાનો માહોલ બની રહ્યો હતો. તો સરીગામ પંચાયતે દબાણો દૂર કરવા આઠ જાન્યુઆરીએ અલ્ટિમેટમ આપ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી, સરપંચ સહદેવ વાખાત અને તલાટી કમ મંત્રી વિરલ પટેલની રાહબરી હેઠળ દબાણ હટાવવાની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સરીગામ ત્રણ રસ્તા વિસ્તાર અને કેડીબી હાઈસ્કૂલ વિસ્તારમાં રોડ કિનારે ઊભા કરેલા લારી ગલ્લા પથારણાવાળાને દૂર કરાયા હતા.
સરીગામ, તાલુકો ઉમરગામ ખાતે લોક અરજી અને ઉપરની વડી કચેરીથી થયેલા આદેશ મુજબ ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડીના સંયુક્ત વેન્ચરથી થયેલા રોડ ઉપર જે દબાણો કરેલા છે તેના માટેનું ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડી દ્વારા આયોજન કરેલું છે અને આ આયો આ જે બી દબાણ થયેલું છે એ દબાણને તાત્કાલિક દૂર કરી શકાય એ એ પ્રમાણેની કાર્યવાહી અત્યારે ચાલુ છે, જેનાથી અહીંનો જે ટ્રાફિક છે એ નિયમિત થઈ જશે અને સ્કૂલના બાળકોને જવામાં જે પરેશાની થાય છે એનું હલ થશે. Thank. સ્ટેટની છે કે શેની છે?
State highway. State.
હા, એ તમારે થોડું પીડબ્લ્યુડીને પૂછવું પડશે. માર્ગ અને મકાન.
હમણાં ડિમોલેશન કરે કઈ પંચાયત વિભાગ?
કયું?
ડિમોલેશન હમણાં ચાલુ છે.
પીડબ્લ્યુડી અને ગ્રામ પંચાયત સાથે મળી
કેટલું?
અઢાર
દસ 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 ફૂટ છે રોડથી. રોડથી દસ.
દસ ફૂટ છે ને, દસ ફૂટ છોડી.